વડોદરા શહેરના તરસાલીમાં આખા પરિવારને શેરડીના રસમાં ઝેર નાખી પીવડાવવાની હત્યા કરનાર ચેતન સોનીએ પોલીસ નિવેદનમાં ચાર વ્યાજખોરો વિશે કહેતા તેણે વ્યાજખોરો પાસેથી રૂપિયા લીધા હતા. તેઓ પઠાણી ઉઘરાણી કરતા હોવાથી તેણે પરિવારને ઝેરી રસ પીવડાવીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. પરિવારને સાયનાઇડ આપનાર ચેતન સોનીની ફરિયાદ, ચાર વ્યાજખોરોની ધરપકડ. વડોદરા શહેરના તરસાલીના સોની પરિવારના સામૂહિક આપઘાત કેસ માટે જવાબદાર ચાર વ્યાજખોરો સામે મકરપુરા પોલીસે ગુનો દાખલ કરી ઝડપી પાડવામાં આવ્યા હતા. વ્યાજખોરોએ અન્ય કોઈ પાસેથી આ રીતે વ્યાજની વસૂલાત કરી છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. ધર્માસ્વામીના મિત્ર પરેશ પ્રજાપતિ પાસેથી બે લાખ રૂપિયા વીસ ટકાના વ્યાજે લીધા હતા. સિક્યુરિટી પેટે પરેશ પ્રજાપતિએ દોઢ લાખ અને એંસી હજારના બે ચેક લીધા હતા. પરેશ પ્રજાપતિને એક પોઈન્ટ વીસ લાખ ચૂકવી દીધા હતા અને ધર્માસ્વામીને પણ કમિશન પેટે દર મહિને દસ હજાર આપતો હતો. પરેશ પ્રજાપતિ તથા ધર્માસ્વામી દર મહિનાના અંતમાં નાણાંની વસૂલાત માટે ધમકી આપતા હતા. રાજેશ સિંધી પાસેથી મેં અઢી લાખ વીસ ટકાના વ્યાજે લીધા હતા, તેમજ જયેન્દ્ર પરમાર પાસેથી એક પોઈન્ટ પચીસ લાખ લીધા હતા. આ ચારે જણા મારી પાસે વ્યાજની ઉઘરાણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા. જયેન્દ્ર પરમારે ગત પહેલી તારીખે મને કોલ કરીને ધમકી આપી હતી કે મારા પૈસા વ્યાજ સહિત પરત આપી દેજે, નહીંતર તારા ઘરે ધાડું લઈને આવીશ.
બનાવ એ રીતનો છે, આપ સૌને ખબર છે એમ, ચાલુ માસની પહેલી તારીખે રાત્રે સાડા નવ વાગે આજે ફરિયાદી છે ચેતનભાઈ સોની, એ ચેતનભાઈ સોનીએ એક શેરડીનો રસ લાવીને એમાં પોટેશિયમ ગોલ્ડ સાયનાઇડ એ એ શેરડીના રસમાં ઉમેરી અને એના પરિવારના ત્રણ સભ્યો, એની પત્ની, એનો દીકરો અને એના પિતા અને એ પોતે, આ ચારેય પીને સામૂહિક આત્મહત્યાનો એક પ્રયત્ન કરેલો. એ બાબતે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે ચેતનભાઈ સોની છે એમના વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો સાત, ત્રણસો અઠ્યાવીસ અને બસો એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આજે આજે ચેતનભાઈ સોની છે જેમના વિરુદ્ધ ગુનો દાખલ થયો, એમના પિતા અને એમની પત્ની એ બેનું અવસાન થયેલું. ત્યારબાદ આપણને પોલીસને જાણ થઈ અને આપણે આ ગુનો દાખલ કર્યો છે. ગુનો દાખલ કર્યા બાદ એના પુત્રનું પણ અવસાન થયું. હવે હાલ જીવિત આ ચેતનભાઈ સોની છે જેમના વિરુદ્ધ આ ગુનો દાખલ થયો. ચેતનભાઈ સોની હવે સ્વસ્થ હાલતમાં છે, તો પોલીસે એમનું નિવેદન લીધું તો એમણે એમના ડીડી ડાઇંગ ડિક્લેરેશનની અંદર આપણને જે હકીકત જણાવી એમાં એવું જણાવ્યું કે એમના એમણે અમુક લોકો પાસેથી વ્યાજે પૈસા લીધેલા અને એ પૈસા પરત ચૂકવી નહોતા શકતા, એના કારણે માનસિક તાણમાં આવીને એમણે આ સામૂહિક આપઘાતનો પ્રયત્ન કરેલો.
તો પોલીસે એમની ફરિયાદ નોંધી છે અને આપણે આઈપીસી કલમ ત્રણસો ત્યાસી, થ્રી એટી સિક્સ, પાંચસો છ બે, બસો ચોરાણું ખ અને એકસો ચૌદ તથા મની લેન્ડિંગ એક્ટ બે હજાર અગિયારની કલમ ચાલીસ અને બેતાલીસ મુજબ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે આ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરેલો છે. આ આરોપીઓમાં કુલ ચાર આરોપીઓ છે. એમાં એક છે પરેશકુમાર બળદેવભાઈ પ્રજાપતિ, રહેઠાણ Shrinathji park society, new Era road, Makarpura. બીજા છે ધર્મા કંદુસ્વામી, રહેઠાણ રાજીવનગર, મકરપુરા એરફોર્સ પાછળ, મકરપુરા. ત્રીજા છે Jayendrasinh Chhatrasinh Parmar, urban residency, Waghodia road, Vadodara. અને ચોથા છે રાજેશભાઈ કિશનચંદ સાહની, એમનું એડ્રેસ છે નિર્મલનગર સોસાયટી, અકોટા સ્ટેડિયમની પાછળ, અકોટા, વડોદરા. હવે જે આ ચાર જે આરોપીઓ છે એમના વિરુદ્ધ જે આક્ષેપ કરેલ છે ફરિયાદીએ, એટલે જે આપણા અગાઉના ગુનાના આરોપી અને આ વર્તમાન ગુનાના ફરિયાદી એ ચેતનભાઈ સોની, એમણે જે આક્ષેપ કરેલ છે કે આ લોકો અલગ અલગ લોકો પાસે મારે વ્યવસાયિક સંબંધ હતા અને એમની પાસેથી મેં વ્યવસાય કરવા માટે પૈસા લીધેલા. તો એ પૈકી જે પહેલાં છે એ રાજેશભાઈ સિંધી. રાજેશભાઈ સિંધીની પાસે એમનો સંબંધ એ રીતે થયો કે એ બેગ બનાવે છે રાજેશભાઈ સિંધી. એ બેગમાં જે રો મટીરિયલ તરીકે રિંગનો ઉપયોગ થાય છે, એ રિંગ બનાવવાનું કામ આ જે ચેતનભાઈ સોની કરતા હતા. તો એ રિંગ આપતા હતા આ રાજેશભાઈ સિંધીને. રાજેશભાઈ સિંધી પાસેથી એમણે બે લાખ રાજેશભાઈ સિંધી પાસેથી ટોટલ અઢી લાખ રૂપિયા એમણે વીસ ટકા વ્યાજે લીધેલા છે. એમાંથી એમણે પચાસ હજાર રૂપિયા ત્રણ વખત પરત આપ્યા, એટલે ટોટલ એક લાખ પચાસ હજાર પરત આપ્યા. અઢી લાખ લીધા, એમાંથી દોઢ લાખ પરત કર્યા અને એક લાખ રૂપિયા આપવાના બાકી હતા. આ જે બધા પરત આપ્યા છે બધા કેશ આપેલા છે અને રાજેશભાઈએ જે આ ફરિયાદીને આપ્યા ચેતનભાઈ સોનીને એ બેરર ચેકથી આપેલા છે. બીજા જે વ્યક્તિ છે એ છે જયેન્દ્રસિંહ પરમાર, એમની પાસેથી એક લાખ પચીસ હજાર રૂપિયા વીસ ટકાના વ્યાજે લીધેલા. એમાંથી એમણે પરત આપેલા છે પંચોતેર હજાર, પચીસ પચીસ હજારના ત્રણ વખત એમણે પરત આપેલા છે, ટોટલ પંચો પંચોતેર હજાર પરત આપ્યા. અને જયેન્દ્રસિંહ પરમાર પાસેથી આપણે એક લાખ સાહીઠ હજારનો એક ચેક ચેતનભાઈ સોનીએ આપેલો આપણે રિકવર કર્યો છે. એવી રીતે રાજેશભાઈ સિંધી પાસેથી આપણે બે લાખ પચાસ હજારનો એક ચેક રિકવર કર્યો છે. અને ત્રીજા છે પરેશભાઈ પ્રજાપતિ. પરેશભાઈ પ્રજાપતિનો એમનો જે કોન્ટેક્ટ છે એ ધર્માસ્વામી નામના વ્યક્તિ મારફતે થાય છે. ધર્માસ્વામીએ પરેશભાઈ પ્રજાપતિનો કોન્ટેક્ટ કરાયો. એમાં એ રીતની ડીલ હતી કે ચેતનભાઈ છે એમને બે લાખ રૂપિયા મળ્યા પરેશભાઈ પ્રજાપતિ પાસેથી, એના વીસ ટકા પરેશભાઈને આપવાના અને દસ ટકા ધર્માસ્વામીને આપવાના. તો ધર્માસ્વામી એક પ્રકારના એજન્ટ તરીકે વચેટીયો વ્યક્તિ હતો.
આમાંથી ફરિયાદીનું કહેવું એવું છે કે પરેશ પ્રજાપતિ પાસેથી બે લાખ લીધા, એમાંથી ચાલીસ હજાર ત્રણ વાર, એટલે એક લાખ વીસ હજાર પરત આપ્યા. પરેશભાઈ પ્રજાપતિ પાસેથી આપણે એક લાખ પચાસ હજારનો ચેતનભાઈ સોનીએ આપેલો ચેક રિકવર કર્યો છે. તો આ રીતે જે તમામ આરોપીઓ છે, મુખ્ય આરોપીઓ જયેન્દ્રસિંહ પરમાર, પરેશ પ્રજાપતિ, રાજેશભાઈ સિંધી, એમની પાસેથી આપણે ચેક ચેતનભાઈ સોનીના રિકવર કર્યા છે, એટલે એક પુરાવો છે આપણી પાસે. ધર્માસ્વામી છે એ એક પ્રકારનો એજન્ટ છે, વચેટીઓ છે. તો આ ચારે ચાર આરોપીઓ વિરુદ્ધ આપણને પૂરતા પુરાવા મળતા આપણે એમને એરેસ્ટ કર્યા છે. હવે આગળની તપાસ માટે એમના રિમાન્ડ માંગીશું અને આગળ જે પણ તપાસ થશે એ પ્રમાણે આપણે કાયદેસરની કાર્યવાહી કરવાની.